જિલ્લાના મેંદરડા તાલુકામાં દારૂની ખુલ્લેઆમ થતા વેચાણનો ભાંડો ફૂટ્યો છે. સોશિયલ મીડિયા પર વાયરલ થયેલા કેટલાક વિડીયોમાં બુટલેગર બેફામ બનીને દેશી અને વિદેશી દારૂનું વેચાણ કરતા જોવા મળ્યા છે. ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં junagadh જિલ્લાના મેંદરડા તાલુકામાં દારૂનો કાળો કારોબાર ખુલ્લેઆમ ચાલી રહ્યો હોવાનો ઘટસ્ફોટ થયો છે. સોશિયલ મીડિયા પર વાયરલ થયેલા કેટલાક વિડીયોમાં સ્પષ્ટપણે જોવા મળે છે કે દારૂડિયાઓ પોલીસનો કોઈ ડર જ નથી અને બુટલેગરો બેખૌફ રીતે દારૂની રેલમછેલ ચલાવી રહ્યા છે. મેંદરડા, બિલખા અને વિસાવદર આ ત્રણેય તાલુકામાં અધિકારીઓ તરીકે પ્રોબેશનરી એએસપી રોહિત ડંગર સંભાળી રહ્યા છે, ત્યારે તેમની કામગીરી પર ગંભીર સવાલો ઊભા થયા છે. વાયરલ થયેલા વિડીયોમાં એક પાનની દુકાન પર જ દુકાનદાર કાઉન્ટર પર દારૂ વેચતો જોવા મળી રહ્યો છે. દારૂડિયાઓ જાહેરમાં સરળતાથી દારૂ ખરીદી રહ્યા છે. આ દ્રશ્યો દર્શાવે છે કે રાજ્યમાં દારૂબંધી ફક્ત કાગળ પર જ છે, ગ્રાઉન્ડ લેવલે તો દારૂનું વેચાણ ખુલ્લેઆમ થઈ રહ્યું છે. બીજા એક વિડીયોમાં એક બાઇક પર આવેલો બુટલેગર અવાવરું જગ્યા પર દારૂનો ધંધો કરી રહ્યો છે. એક ગ્રાહક દારૂ લેવા આવતા તે બુટલેગર કાંટાળે વાળમાં સંતાડેલા કોથળામાંથી વિદેશી દારૂની બોટલ કાઢીને તેને આપે છે. વિડીયોમાં બુટલેગર અને દારૂ લેનાર વચ્ચે વિવિધ બ્રાન્ડના દારૂની વાતચીત પણ સંભળાય છે. આ ઉપરાંત અનેક જગ્યાઓ પડેલી વિદેશી દારૂની ખાલી બોટલો પણ ખુલ્લેઆમ દારૂ વેચાતો સાબિત કરી રહી છે. અંગે જૂનાગઢના એસએસપી સુબોધ ઓડેદરાને પૂછતા તેમણે જણાવ્યું હતું કે આ વિડીયો કયા સ્થળના છે તેની આસપાસ તપાસ કરવામાં આવી રહી છે. સમગ્ર મામલો તપાસને આદેશ આપી દેવામાં.